મારું નામ જયેન્દ્ર ચંદવાણીયા છે અને હું કૃપા ફાઉન્ડેશન નામની સંસ્થામાં પ્રમુખ પદે જીવદયાનું કામ કરી રહ્યો છું. અને આજરોજ ગાંધી નિર્માણ દિવસ નિમિત્તે તમામ પ્રકારના રાજકોટમાં કોર્પોરેશનની હદમાં આવતા તમામ પ્રકારના કતલખાના બંધ રાખવાનું જાહેરનામું બહાર પડે છે. સાથે સાથે આજે અમે લોકોને ખાનગી રાહે એક માહિતી મળેલી હતી કે મોતી બજારમાં એક મકાનની અંદર ગેરકાયદેસર રીતના પશુઓનું કતલ થવાનું છે. ત્યારે અમે લોકોએ પોલીસને સાથે રાખીને સ્થળ તપાસ કરતા ત્યાં અમને પશુનું માંસ મળી આવેલું હતું. સાથે સાથે આવા અનેકો ગુના રાજકોટમાં અવારનવાર બનતા હોય છે. જેમ કે રાજકોટમાં કતલખાનાના માટે માત્ર એક જ કતલખાનાને પરમિશન છે, તે પણ સદરની અંદર, અને તે સિવાયના તમામે તમામ પ્રકારના કતલખાના ગેરકાયદેસર છે. તેની યાદમાં આ લોકો ગેરકાયદેસર રીતના પશુઓને લઈ આવી અને તેનું કતલ કરે છે. સાથે સાથે ક્યાંક ને ક્યાંક આની યાર્ડમાં ગૌમાંસ પણ વેચાય છે. અને હાલ અત્યારે જે મોતી બજારના તમામે તમામ જે કતલખાના છે અથવા તો જે માંસ મટનની દુકાનો છે, તમામે તમામ ગેરકાયદેસર રીતના ચાલી રહી છે. તે લોકો પાસે કોઈ પણ જાતની પરમિટ જ નથી માંસ વેચવાની અથવા તો કોઈ પશુને કતલ કરવાની કોઈ પણ જાતની પરમિટ જ નથી. અને ખાલી મોતી બજાર નહીં, રાજકોટમાં મોતી બજાર, સદર બજાર, જંગલેશ્વર વિસ્તાર, ખોડિયારપરા વિસ્તાર અને આપણે કોઠારિયા, આ જગ્યાએ અનેકો ગેરકાયદેસર કતલખાના આવેલા છે અને અનેકો પશુઓના રોજના રોજ કતલ થાય છે. અગાઉ જ્યારે થોડા ટાઈમ પહેલા એક મેટર બનેલી હતી ત્યારે ખાટકી સમાજ મોટી સંખ્યામાં પોલીસ કમિશનર કચેરીએ જઈ અને એવું આવેદન આપેલું હતું કે જીવદયાવાળા ગૌરક્ષકો અમને હેરાન કરે છે, ખોટી રીતના હેરાન કરે છે, અમારી પાસેથી મારામારી કરે છે. પરંતુ તે આજે સાબિત થઈ ગયું છે કે તે તમામે તમામ તેના ખોટી રજૂઆતો હતી. કારણ કે જો તેના કહેવા પ્રમાણે રાજકોટમાં ગેરકાયદેસર કતલખાના ન હોય તો આ ગેરકાયદેસર કતલખાનું કેવી રીતના પકડવાનું? અને અગાઉ જે પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે તેમાં ગૌમાંસના ગુનાનો પણ સમાવેશ થાય છે અને ગૌ તસ્કરીના ગુનાનો પણ સમાવેશ થાય છે. તો આ બધું રાજકોટમાં કેવી રીતના એફઆઈઆર થાય ને ગુના નોંધાય છે? રાજકોટમાં ખુલ્લેઆમ ગૌ તસ્કરી ચાલુ છે, અનેકો નિર્દોષ પશુઓ અબોલ જીવોની કતલ ચાલુ છે, ઘણા ગેરકાયદેસર કતલખાના ચાલુ છે. અને અમારી સરકારને એટલી રજૂઆત છે કે rajkot આપણે ગુજરાતનું હાઈકોર્ટનું પરિપત્ર છે કે તમામ ગેરકાયદેસર કતલખાના તાત્કાલિક ધોરણે બંધ કરવા, પરંતુ રાજકોટમાં જે ગેરકાયદેસર કતલખાના ખુલ્લેઆમ ચાલુ રહ્યા છે, ખુલ્લેઆમ માંસ મટન વેચાય છે, તેના ઉપર અંકુશ લગાવવામાં આવે, તાત્કાલિક ધોરણે તેને બંધ કરાવવામાં આવે અને આમાં જે સંડોવાયેલા લોકો હોય, આરોપી હોય, તેને તાત્કાલિક કાયદાની યોગ્ય ભાષામાં અને દંડ કરવામાં આવે અથવા તો સજા કરવામાં આવે, એટલી મારી અપીલ છે. અમારી માંગ એ જ છે કે અત્યારે જે આ ગેરકાયદેસર કતલખાનામાં અબોલ પશુઓનું જે ખુલ્લેઆમ કતલ થાય છે, ખુલ્લેઆમ જે અબોલ જીવોના જીવ જાય છે, તે બધા તમામે તમામ ગેરકાયદેસર કતલખાના બંધ થવા જોઈએ. આના આડમાં જે લોકો સંડોવાયેલા છે, તે ગૌમાંસ વેચે છે, અગાઉ ગૌમાંસના ગુનામાં આવેલા છે. અત્યારે જે અમે લોકોએ કતલખાનું પકડ્યું તેમાં અગાઉના જે આરોપી હતા વકફ બોર્ડના મેટરમાં ફારૂકભાઈ મુસાડી, અમને એવી શંકા છે કે ક્યાંક ને ક્યાંક આ કતલખાનું તેનું છે. તેની ગાડીની અંદરથી આ પશુઓ લઈ આવે છે અને તેમના ઘરની અંદર પશુઓ રાખી અને કતલખાનામાં તેને કાપી અને તેનું માંસનું વેચાણ કરે છે.